Jetpur શહેરના ધોરાજી રોડ પર આવેલી ભાદર નદીની કેનાલને લઈને ગંભીર બેદરકારી સામે આવી છે. ઇરિગેશન વિભાગ દ્વારા શિયાળુ પાકની સિંચાઈ માટે કેનાલમાં પાણી છોડવાની તૈયારી કરવામાં આવી હતી. પાણી છોડાતા પહેલા કેનાલની માત્ર નામ માત્ર સફાઈ કરવામાં આવી હોવાના આરોપો સ્થાનિકો લગાવી રહ્યા છે. જેતપુરના ટ્રાફિકથી ધમધમતા ધોરાજી રોડ ઉપર ભાદર નદીની કેનાલમાં આજ અનેક દિવસોથી કચરાના ઢગલા ભરેલા જોવા મળી રહ્યા છે, જે ઇરિગેશન વિભાગની કામગીરી પર પ્રશ્નાર્થ ચિહ્ન ઊભું કરે છે. કેનાલના પાણીમાં એક મૃત વાછરડું છેલ્લા ત્રણ ચાર દિવસથી તરતું જોવા મળી રહ્યું છે, પરંતુ ઇરિગેશન વિભાગની જવાબદાર અધિકારીઓ કે કર્મચારીઓ દ્વારા કોઈપણ કાર્યવાહી કરવામાં આવતી નથી. આ સ્થિતિને લઈને સ્થાનિક નાગરિકો અને ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જો કોઈ ખેડૂત આ કેનાલના પાણીનો ઉપયોગ પીવાના પાણી તરીકે ખેત માટે ઉપયોગ કરે તો ગંભીર રોગચાળાની ખતરો ઊભો થઈ શકે છે. Bureau report, Santosh Solanki, Jetpur.